ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. આજે વાગી ગયા છે દસ, દસ ને સાડા દસ જેવું થવા આવ્યું છે. આજે જવાનું છે મોરબી. મોરબી જવાનું છે RTOમાં લાયસન્સ કઢાવવા. તો હું અને મારો ભાઈબંધ જો બે જાય લાયસન્સ કઢાવવા. જાતા હતા વચમાં, અહીંયા ખાણા ગઈ ને તે ઊભા રહી ગયા બ્લોગ બનાવવા. ચાલો મોડું કરાવીને નીકળી જાય આપણે. એક્ઝામમાં હેલ્મેટની જરૂર પડતી હતી ને તે હેલ્મેટ લેવા આવી આવ્યા. જો હેલ્મેટ લેવા બાઇક વચ્ચે રાખીને જો અમે ચેક કરી હેલ્મેટ નો. પહેલી વાર પહેર્યું ને હેલ્મેટ, જો તો હવે ચેક કરીએ કે કેવું લાગે છે હેલ્મેટ. આમ જો બાઇક ચાલુ મૂકીને વચ્ચે રસ્તામાં જો તો ચેક કરીએ કે હેલ્મેટ કેવું લાગે છે. જો જો આવી રીતે આ રીતના આ રીતે બાંધવાનું. હા, એમ ફિટ કરી નાખવાનું. ન થતું ફિટ, થઈ ગયું રેડી. યાર
તો ભૂલી ગયા, પણ આ ભાઈ જો પ્રિન્ટ કાઢવાનું ભૂલી ગયો ને હવે હે ને આગળ આમ દુકાન હે ને અહીંયા પ્રિન્ટ કાઢવા જાય. તો RTO તો આવતા તો આવી ગયા, પણ વચમાં ક્યાંય પ્રિન્ટ નું કઈ સાંભળ્યું નહીં. જો આપણો હોન્ડા એ ભાઈ જો રસ્તો ક્રોસ કરીને જાય છે, અહીંયા આપણું RTO છે ને અંદર જે જવાનું બાકી છે, પેલા પ્રિન્ટ કઢાવવા જાય છે, ઠોકી દે નહીં કોઈ એને. જો આ મોરબી વાળો રસ્તો, આપણે આવી ગયા છે RTO આપણે લાયસન્સ પરીક્ષા દેવા. અને આ જો પ્રિન્ટ કઢવીને આવતો રહ્યો છે. જો લાવ જોવા દે પ્રિન્ટ. હા પ્રિન્ટ આવતો રહ્યો. હવે છે ને અમે અંદર જાય છીએ, અહીંયા જોઈ આ ભાઈ પાસ થાય એ નથી થતો. હવે અહીં તમને હાલો બ્લોગમાં દેખાડજો આગળ.
મિત્રો આવી ગયા છે RTOમાં. જો સિગ્નેચર વેરીફાઈ કરાવવા દીધું છે. RTOમાં આવી ગયા છે, ફોર્મ દઈ દીધું છે સિગ્નેચર વેરીફાઈ કરાવવા. ના જો હેલ્મેટ લઈને બાઇક આપણું અહીંયા પીડ્યું છે. આ ભાઈબંધ ભાઈબંધ તો અંદર આવવા ન જડે, હું એક જ અંદર જઈશ, જોઈ હું થાય જઈ નાખી લાયસન્સની પરીક્ષામાં શું હોય. મિત્રો બાર વાગી ગયા છે, હજી આપણો વારો ન થયો. જો તડકો કેવો લાગે તમને બે, જો તડકો બહુ લાગે છે, હજી વારો નથી આવ્યો આપણો. ક્યારે વારો આવશે?
અડધી કલાકની અંદર સમજાવતો હતા અને હવે જો તૈયાર થઈ ગયા, હોન્ડા લઈને જાય. આમ અંદર જવાનું છે અને હવે આપણે ભાઈબંધ તૈયાર થઈ ગયો. તમે બધા વર્લ્ડ કહી દીજો.
નીકળી જાય, નકર પાછો ત્રણસો કરીને પાછું આવવું પડશે. જો અંદર લાઈન થઈ ગઈ છે, હવે જાય છે. પાછળ રહી જાય એટલે કોકને જોઈને ખબર પડે કેમ જવાનું થાય. જાય છે, જવા દે. હાલો હાલો, ઓલ the best કહી દીજો. હાલો, જાય છે હવે ભાણો. હે ને આપણે આવી ગયો ભાઈ પાછળ પરીક્ષા દઈને પાસ થઈ ગયો. પાસ જો આમાં લખ્યું પાસ. એને પરીક્ષા દઈ દીધી. એમ તો કેતો હતો કે અંદર અઘરું છે, પણ હવે તો નીકળી ગયો. એમ તો અમારો હેવી ડ્રાઈવર છે, સીટ સપાટા બહુ નાખે ગામમાં, એટલે વાંધો નથી. જો હવે એને અહીંથી નીકળ્યો ઘરે, પરીક્ષા પરીક્ષા દઈ દીધી, થઈ ગયા પાસ. તો ઘરે જાય ને બપોર શું કહેવાય, બે વાગ્યા. હવે આ અગિયાર વાગ્યા આયા છે ને બે વાગ્યા, ભૂખ લાગી બહુ જ. હવે હવે જોવી વાંકાનેરમાં જઈને કંઈક ખાઈશું. તો થઈ ગયા
मैं मेरे को तो धक धक हो रहा था।
થાય
रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
થાય, ધક ધક થાય.
મિત્રો, વાગી ગયા છે ત્રણ, ત્રણ વાગી ગયા છે. હજી આપણે ટુ વ્હીલરનું નીકળી ગયું છે ને ફોર વ્હીલરનું કઢાવવાનું છે. હા, જો ફોર વ્હીલરનું કઢાવવાનું છે, હજી ખાધું નથી, ખાવાનું બાકી છે. આજે અમારા ભાઈ બના બેઠો છે વાઈટ જોઈને. આવો ભાઈ જોવા છે, જો હારો હારો.
મિત્રો, વાગી ગયા છે બપોરના સાડા ત્રણ અને હજી ખાધું બાધું નથી. હજી ગાડીનું છે ને દેવાનું બાકી છે. આમ જો લાઈન ઘણી છે. એમાં એક અત્યારે છે ને એક છોકરી ટેસ્ટ ડ્રાઈવ દેતી હતી ગાડીની, કંઈક ટાટા નેક્સોન હતી. તો એને આવું જો તમને દેખાડું, આ શું કહેવાય, આવું સ્પીડ બ્રેકર જેવું છે ને, આ માથે હટીને ચડાવી દીધી ને આગલું વ્હીલ ને રિંગ બધું મારી દીધું છે. અત્યારે ગાડીનું વ્હીલ ને બધું બધા અમે જોવા ગયા હતા. અને હવે આ ભાઈબંધને દેવા જવાનું છે. આ ભાઈબંધ રહ્યો ને લગભગ આ સામે જારી બારી તોડી ગયો જાય છે એવું લાગે છે. ને ગાડી માગી જાય છે, ઘરેથી ગાડી નથી લાવ્યા. અને હવે જોવી કે આ ભાઈબંધને કેમ થાય.
મિત્રો, કારની વાઈટ જોઈને બેઠા હતા ક્યારે વારો આવે. લાઈન ઘણી છે. છેલ્લેથી ત્રીજી ગાડી રહીને એ આપણે લેવાની છે ભાડે. ભાડે ત્રણસો રૂપિયા કીધું. બેઠા હતા ને તે જો આ આ એક ગાડી અહીંયા નજરમાં આવી ગઈ. નજરમાં મતલબ હતી જ, નજરમાં જ હતી કીધું નહીં.
હતી જ નજરમાં કેદુની તમે સપોર્ટ.
તમે સપોર્ટ કરો ને તો આપણે આ ગાડી લેવાની છે. જો આ તમે કમેન્ટમાં કરી દો કઈ ગાડી છે યાર. આ તમે સપોર્ટ કરો ને તો આપણે આ ગાડી લેવાની.
મિત્રો, સાડા પાંચ સાડા પાંચ ગાડીનો વારો આમ જો હા જાય ને આપણે ભાઈબંધ ગાડી લઈને જાય. સાડા પાંચ થઈ ગયા છે ને જે ખાધું બાધું કાંઈ છે નહીં, હવે ભૂખે મરી ગઈ છે. હવે વારો એનો આવ્યો છે સાડા પાંચે ઠેઠ. હવે જોઈ શું કરે છે ગાડીમાં, ગાડીમાં નીકળે છે કે નહીં જોઈ લઈએ.
ચલો મિત્રો, ગાડીની પરીક્ષા દઈ દીધી છે. ગાડીની પરીક્ષા દેવા આવો ને તો મિત્રો બાઇક ને ગાડી બે લેતા આવજો, લાયસન્સની પરીક્ષા દેવી હોય ને તો. બાકી હાને વારો નહીં આવે બાઇકમાં, એટલે ગાડીમાં. અને ગાડીની બાઇકની પરીક્ષા હાવ હેલી. આ તો ખોટા આમ આમ બીવરાવે, હાવ હેલી છે. તમ તારે આવી જાજો, તમ તારે ઘરનું વાહન લઈને આવજો પણ હો, નકર અહીંયા વારો ના આવતો એટલી બધી.
ઘરનું વાહન લઈને આવું, વારો નથી આવતો. પરીક્ષા દઈને આવ્યા હતા. આમ જો તમને ટ્રાફિક દેખાડો, આમ ટ્રાફિક કેવું, આ અમારા મોરબીનું ટ્રાફિક હો.
માંડ માંડ પરીક્ષા દઈને ત્યાં હલવાઈ ગયા. હરવે હરવે ક્લિયર થતું જાય છે. અમે મોરબીથી ને પરીક્ષા દઈને હવે વાંકાનેર આવતા રહ્યા છીએ. વાંકાનેર આ ભાઈબંધ છે ને ફોનમાં ગ્લાસ નાખવો છે ને થોડું કામ હતું, વાંકાનેર આવતા રહ્યા. જો આ વાંકાનેરનો રસ્તો, વાંકાનેર. તો હવે આ અહીંથી છે ને હવે સીધા ઘરે જઈએ.